આજ તો ચારા બોધવાના છે ને પોણી વરસ છે ને હેડ છોકરા આપણે.
કાકા, એ બધું મુની કર મુકા.
એ એ બોલે છોકરાને માર્યો તું?
શું હે?
હા.
મજા વાળ્યો તું. ઉભા રહો, ઉભા આ કાકા બોલી લાવ તો ગાલી પર માર્યો.
જા બોલી ના, જા બોલી ના તાર કાકાને. મારા છોકરાને કેમ મારી?
બોલો તું ખાલી.
છોકરા.
કાકા, તું ભેડે પડે.
લે પાવડો પકડ.
લાવ.
હેડી.
ભાઈ, એટલે આ તારી આ બાઈક ની શીખર શું શું પેટ્રોલ જોવા જઈએ છે પહેલા તો. ત્યાં આમાં સોટોય પેટ્રોલ નહીં. પેટ્રોલ પતી ગયું ટેમ શર. શિખર કોણ ઢોચ્યું તું ક્યાંથી નીકળ્યું એટલે? એ શું શું
કાકા, મને ચકુ દાદાએ માર્યો.
ક્યાં ચકુ દાદો પેલો?
હા.
કેમ માર્યો?
એ હું ઉડતો ઉડતો દાતો કે હું એ છોકરાને હિસકોણો કે એમાં મને માર્યો એને.
હા, લ્યા તારી, હવે આનું શું કરવું? હવે મારા બાઇકમાં પેટ્રોલ નહીં નખાવ, પેલું મારે પેક મારવું પડશે. મને પેક મારવા દે તું બેસ્ટ બાઇક ઉપર મોઈ ગયો એટલી દમ પેક માર.
હો. કાકા, તમારે કામ કરવાનું, મને કહેવાનું.
ચકુ દાદા, કેટલા હેડ્યા?
આ થોડા ચારા બાકી કે ચારા બોધવા જાવું હે.
સારું.
તમાર કોમ પાટી જાય ને તો અમાર ચારા બોધવા આવજો હો.
હો.
હેડો હેડ છોકરા.
થોડી વાર રહીને આયા તમે જોલ.
હો.
તમારે કામ કરવાનું હોય ને તો મન ના કહેવાનું. હું તો બળી ગયો આજ તો.
તાપે આ રાત તો પડવા ઢૂંચ્યો છે.
તો હવે હું નહીં આવવાનો, આજ આવ્યો એ આવ્યો.
યાર, ખોડ ચેટલું બધું શુરુ એટલે.
એ તમારે તો તમે કોઈ મહેનત ના કરતા હોય તો હું શું કરું?
મજૂરીઓ કરવાનું ભૂલકી આવે.
વિડીયો કરવાનો તો કરવાનો બ્રો, આપણે હવે નહીં આવવાના.
એ તો આ પૈસા કેટલા લી? 300 રૂપિયા લીધી.
એ તો તમે જાણો, હું શું કરું જાણો?
નહીં કરો કેમ ફોરવાનો? મારા મોટા માથાની આ પથારી ફરી ચકુડાની, ચકુડાની પથારી ફરી ફરી જવાની સ્વામી. આજ આ ઝૂમ તું ખાલી ઝૂમ જો ને પથારી ફરી જવાની છે એની. આ છે જોડી બાઈક લઈને હારો પેલો બેઠો ની બાઈક છે મારા આલિયા. તાર બાનું હતું, મારું હતું બાઈક.
એ તો પેલે ગાડી આવી હતી ને એટલે આ સાઈડમાં કરી દીધું.
હેજ હેજ ક્યાં નહીં મેં તને થાપ છે તે કે જવાય જાય.
આ હોય ગયા હીરા. હા.
ભરસી આલે વરસાદ તાર મગફળી બગાડી છે ને.
હા. હા, ધર્મય, હવે બટાકાની સીઝન આવી છે તો વહરાત આવે છે, શું કરવાનું હોય?
હવ.
ધર્માઈ, આ તો પી જશે.
હેડ. ક્યાંની હોય જા.
હો લ્યા.
ઓ પછી જે લેડે.
ઓય ચે હેડ્યા?
લે, આ પેલો ચાકુડો ભૂંડ રહ્યો ને, મારા છોકરાને થાપ થોડીને પડતો કર્યો.
ચમ મને ચેતના મારી થાપ તે કોઈ તારા વખત આ?
હું ઉડતો ઉડતો તારો એ છોકરાને હિસકોણો કે હીરો એ છોકરો પડતો છો કે એમાં મન મારવા મોડ્યા, આખો થાપ મારી.
એમાં ના મારો ને એમ કે તમારા કે સમજાવું છું.
આજે એટલે પીધું છે મેં.
એ માટે ના પીવરાય.
પીવું હોય તો
એમ એમ જવાનું તું નતું પીવાનું.
ઝઘડો એ મેં તો બંધ કર્યું. મને આજ 11મો દાડો ઉજ્યો તો ને આજ 11મા દાડે ઈ ચકુડે પાછું ભૂંડે મને પાછું ચાલુ કરાવડાવ્યું. હે જ લે, તું હેડજી.
પછી જો હેડ્યા છો?
અમે બાકી તો એટલે સફર મન કઢાવે પગ.
લે ચે હેડો હેડો, અમે આવો.
અમે આવડો.
તમે ખાલી હેડ, તું ખાલી ઈ આ ભૂંડ જો, આ ભૂંડ પાડવો ક્ષેત્રમ.
અરે કો કુંજુ કરશે અરે.
લે આટલી ઉંમરે ના પીવે, છોકરો બના ને હગું થાય નહીં એ નહીં.
એ અરે પી પી લે લે, પી પી તૂટી જશે.
આ એ પીને આવી રહ્યા છે વળી. આટલી ઉંમરે ના પીવાય, તમારા છોકરા હજી હવે મોટા છે, પેન્શન હગું નહીં થાય.
હું એકલો ભાઈ પીધો, ઈ મારો ભાઈબંધ હતો આજ પણ આજ ભાઈબંધ મને હું નહીં રાખું. ઈરો રાડ ઈ ભૂંડ હતો, ઈ ભૂંડરો મારો ભાઈબંધ હતો.
ભાઈ બની પણ આટલી ઉંમરે ના પીવાય હવે.
અમે બે ભેગું પીતા, પણ હવે હું એને નહીં છોડું.
એ કાકા, આ પછી શું જાય? એ પીધેલા આઈસી.
ઓએ એ પાછા ઈ તે હેડ્યા લે.
તારે શું છે? શું છે તારે? કે
પણ તમે બધા જણા થઈ આ બધા તે હેડ્યા છો હમણાં.
શું છે તારે?
ઊભા થા કાકા, ઊભા થા, ઊભા થા.
એ ફૂલ એ
એ પીતા હોય તો ચમ આમ કરો છો?
હા ધર્માઈ.
આ તો ખોટ હતો, ખોટ.
કોટને પકડી પકડજો, એટલે પકડી લઈ જાજો.
પડતા હોય છે. એ પગની પક્ષાઈ.
અમે શું ગમે નહીં એડે. પેલો ચકુડો ભૂંડ રહ્યો ને ભૂંડ, ઈ મારા છોકરાને થાપ મારીને રોવડાયો.
હા, તમારા છોકરાને મારી ગયો?
હં.
ઈ તો હાલ ચારા બસવા જાય.
તમે માર ભાઈ ખરા ખોટા?
ખરા.
મારા ઝઘડામાં આવશો કે નહીં આવો?
આવાડો.
હેડો ને લે, આપણે વણવા દે. આ તો ભાઈ છે, એટલો જ નકામો છે.
આ આપણો ભાઈ હોય ને તો આપણા હરી આવે.
હા, આ તો મરી જાશે. હા, મારે બાપ.
વાર બોજી લેજી.
એ મને મને ઓળી આવડતું કાકા.
ખોય તો જબર છે તું.
ખાવ તો ખરી જ કે.
કોમ તો કરાય, અમે તમારે જેટલા હતા તો ઘણું કોમ કરતા નહીં.
લે ભૂંડ, મારા છોકરાને જેમ માર્યો,
એ એ એ એ લડો મત, લડો મત, લડો મત.
મારા છોકરાને જેમ માર્યો. હા,
એ મેં કાકા છે મારો છો લે.
શું હતું કો? એ લડો મત, લડો મત.
મારા છોકરાને જેમ અડ્યો અડ્યો છો.
તાર છોકરો મારો. ચૂપ ચકુ, ચૂપ ચૂપ ચકુ, તારા ચૂપ ચૂપ.
એ એ એ લડો લડો. છોડજે બોલ શકો.
શું હતું હવે કો મન?
હવે ના લડો. હા,
તમારા છોકરાનું
એ ચૂપ.
એ
એ કોનો કે ચૂપ.
એટલે
હા.
છોકરા મામલા લાવજો પાછી.
એ પાછી મારા લે.
છોકરા છોકરા છોકરા.
લે બાવડો. લે.
એ પાવડો લાગે તો ઊંધું ના કરો તમે.
પાડું છોડ.
શોખ લાગતો લાગતો શું?
તમે છોકરા પાવડો લે, છોકરા પાવડો લે.
અલા પણ તમે તો એ બધા લે, શું હતું કો? શું હતું દાદુ? તમે દાદા શું હતું કો?
આમાં શું હતું બોલો?
હવે કો બાજુ.
તારા સ્કૂલ એટલે મારા છોકરા મેં
હા.
પણ તમારે એ તો ડાયરેક્ટ થાપ ના ઠોકવરાય.
હા, પૂછવરાય પછી કહેવાનું.
પૂછવરાય, હા.
પણ મારા છોકરા હિસકા છે ને એમ તો એમને એમ.
હા, પણ બાબા
હા.
અલા એ છોકરાને હાથ દો લે.
પછી
લે એ પછા તું જા ભલે.
પછી એ પછી
એ ઊભા રહે. ઊભા રહે, શાબાશ.
આને મેં સાહેબ પડ્યો.
ઝાપક ઝાપો લે.
બાપો.
અરે જમ, હવે તું મને અરે દવાખાના પડ્યો દીધો.
ઊભા રહે લે. ઊભા રહે, ચૂપ. એ છોકરા લે, બે છોકરા ના દો લે.
તું મારી થાપ ખાય તો ડોક્ટર વિચાર કરી જા કે આવી સાપ પાડી છીએ.
અલા ઊભા રહે, ચૂપ થા, હું કરે રહું.
અને મારી થાપ ખાઈ તું ખાલી આખા દવાખાનામાં નહીં માટે.
તો અમે ખાધા
પછી એમ કહું, અરે કોક ઊંધું વાજી દીધું મને.
અલા ઊભા રહે, હું કરે રહું. બે છોકરા ના દો લે.
કાકા ભર, કાકા ભર હોય.
કો
આ જા. બે છોકરો મળે.
શું હતું લે?
શું તમારે તું બેન કોણો?
કો
હું આમ આમ હું મારા કાકા બે જાતા હતા કે એટલે મને આજે ઇસ્કન મમ ભોય પાડ્યો હતો.
મારા છોકરા મારા. હા,
પણ તારા લા પાલી ના ઉડવ રે.
હા, પણ હું ઉડે તો ઉડતો રહેવાનું મોડ થા.
એટલે છોકરો વાળી હારો વાળી વંચા ખબર છોકરા વાળી પાડે જા જા ભોંડરા તારા મારા નહીં.
તું જો ઉડી કે જાતો તો ઉડી કે જાતો તો શીખ આલવા સોડી થાપ કદી ઉડે ના.
મેં
તારે હવે પાલી ઉડવાનું, ઉડવાનું નહીં,
આ તો મને કાંઈ કે ચાકુડે માર્યો, મન ચાકુડે માર્યો.
શું એક થાપ સોડી
જવાનું હસે હસે.
તારે થાપ કર.
દીજે મારો તો તને?
ઉવે માર્યો તો મન તો.
એક થાપ સોડી, બીજી કે થાપ સોડી દી તને?
હા,
તો એક થાપ તો મન છોડી હતી ને.
તારે જે ખાઈ જાતું તે એક થાપ આરે.
હા બસ,
ચીવી લાગી હતી મને.
મન તો લાગે
તો બાજુ ઝાપો ઝાપો છોકરાવાદી, તમે શું વળી કરો છો ઝઘડા?
અલા બધા ભાઈ હંપી રો.
ધર્મી વાત હબળો, હીરા હમ પે નહીં રહેતા, હીરા હમ પે નહીં બોલતા હમ પે.
ઘર ઘરના શું આવું કરો યાર?
અમે તો હમે બોલે જ છે, હમે રાખો.
હવે આપણી બધા ભાઈઓ છે અને હંપીન રો.
એ બંધ રે રે.
હા, સાચી વાત છે.
કર.
ઘરને શું બગાડો પછી ચકુ દાદા?
હા, આમ તાકું મન હવે ફોન થઈ ગઈ છે. આરો માં વાત હોભળ તું,
હા, તમારે દારૂ છોડવડાવવો પડશે.
ઉવે.
વાત હોભળ, મને 11 દાડા છે પીધે.
અલા તમે ઉયન ઘેર લઈ જાજો, ઘેર લઈ જાઓ પેલા છોકરા
હા.
બારો બારો બારો, વાત હોભળો પણ
હેડ.
પછી કાકા હેડો તમે.
વાત હોભળો પણ વાત હોભળો.
લે લે ઘેર.
હા, આપણ બેન 11 દાડા દારૂ છોડે ના છે.
હા, બોલ છોકરા.
તમે ઓન મારો ને મોન મારો, નક મોન મારો ને તમે ઓન મારો. હું ઓન મારું.
ના, કોઈ મારવા નહીં, મારવા કોઈ નહીં.
હા, મારવા કોઈ નહીં.
હવે હવ ના ઘેર દો લે, હવ ના હવ ઘેર દો.
વાને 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 બંધ કર્યો.
ઘેર લઈ જાજો, લઈ જાજો, ઘેર.
લે લે ઊભો રે.
વાને ઝઘડો કરે.
તમે તમારું કામ કરો, તમે તમારું કરો.
હા, તમે
આ વાત હોભળ, બોલ વાત હોભળો ધર્મ, તમે વાત હોભળો.
અરે
એટલે ઉભા વાત
શું વાત આપણી?
અરે જો હવે તમે તમાર ઘેર, અરે તમે ઘેર લઈ જાઓ.
વાત શું આપણી તું? વાત શું આપણી તું?
એ વાતિંગ ખમાન મજા લે.
હેડો લે ઘેર આપણે હવે તમે તમારું કામ કરો.
હા, છોકરા પાવડો લેતા
તમે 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 સાર વાઢો લે.
એ છોકરા લાવ તું.
એ મંગલ, તમે સાર વાઢો તમારે.
કાકા, પાવડો પેલે ઉછળી માર્યો છે.
એ તમે તમાર એ અમારે તો સાર વઢાઈ ગઈ.
તું લેતા.
આ પાવડો લેતા આવો કાકા.
મારા બના હવાળા.